જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું આપના દેશી વ્લોગમાં. તો આપણે શરૂઆત કરીશું ભગવાનની પ્રાર્થનાથી. આ બાજુ વીર કસરત કરી રહ્યો છે. ખબર નહીં, આને કોઈએ કીધું છે કે કસરત કરવાથી બોડી બને, તો આને આખો દિવસ આવું કર્યા લટક્યા કરે ઘરે હોય તો. અને આરું ખાઈ રહ્યો છે બિસ્કીટ. એનું ચાલુ થઈ ગઈ ઘંટી સવાર સવાર. વીરુ શું કરે?
ટાઈમ ટેબલ ગોઠાવું.
એવું. ચિત્રનો પીડીએલ છે ને આજે? લીધા કલર? હા. અને આરું શું કરે? એ ટાઈમ ટેબલ ગોઠવે?
બીજો લઈ આવ.
અરે, ગેસ ગયું લાગે હવે. તો ફ્રેન્ડ, વીરના પપ્પા તો ગયા ઓફિસ ને પછી આપણે ખૂટી ગયો ગેસ. હવે એ તો સાંજે આવશે ત્યાં સુધી આપણે દાળ વઘારવાની એટલું બાકી છે, તો એ તો મેં બાજુમાં જઈને વઘારી દઈશ. ગયો છે ગેસ.
આલ્યો.
આ બાજુ જા તું. અહીં બે. એ આવ્યું, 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 આવ્યું. પપ્પા આવશે તા લઈ આવશે. ફોન જોઈ જોઈ પડશે વાહ. અમે આવી ગયા બાજુમાં દાળ વઘારવા. સિસ્ટરો રહે છે, હોસ્પિટલમાં કામ કરે છે, ફ્રેન્ડ છે આપની, તો સારું છે, કામ આવી જાય. આ બી આવ્યા પાછળ પાછળ. તો ગાઈસ, વીર બનાવી દીધું એના માટે ઘર. ઉપર ચટાઈ પોથરી દીધી, આ બાજુ ખાટલાએથી આ બાજુ બેડ સુધી એને બનાવી દીધું ઘર. બંને રમવા લાગ્યા. વીરને સ્કૂલ જવાનું કેન્સલ થયું હતું એટલે ઘરે જ છે આજે.
એ આર્યુ, આરુડી, આયુ, આપી દે વીરુ, આપી દે, આપી દે, એને આપી દે ને. કોઈ લી લે વીરુ ભાઈઓ, લી લે ગાડી મારા આરુની. આરુ વીરનું ઘર તોડી પાડ્યું. વીર જો એટલે નાઠો છે. ઘર તોડી પાડ્યું આરુ. વીરુ રડે છે, મારું ઘર તોડી પાડ્યું એવું કરીને. હે વીરુ લડે, ઘર તોડી પાડ્યું એમ કે આરુ. ઓય, મારતો બારતો નહીં. તો ફ્રેન્ડ, એમનો ઝઘડો પતી ગયો તો મેં આરુને હવે આપી દીધી ખુરશી, તો એને લઈને ચાલવા લાગ્યો, મારે બીજું કામ છે. આજે ગેસ ખૂણામાંથી હટાવ્યો તો બધું સાફ કરી લઉં. ગેસ હોય તો બરોબર સાફ નહીં થતું. ડબલા ડબલી ઉચકીને કમ્પ્લીટ કરી દઉં આજે. તો મેં કરવા લાગી કામ. તો ગાઈસ, આ ભૂંગરાનો સાતમી વખત વારો આવી ગયો. આજે તો આખો દિવસ ઘંટી ચાલુ હતી આ બંને લોકોની. હું મમ્મા મમ્મા કરે, આ ઢોળી નાખશે. તો ગાઈસ, આપને બોટલો આવ્યો હમણાં સાંજે, પૂરો થયો તો સવારે. તો આપણે એને ફિટ કરી દઈએ. વીરના પપ્પા ઓફિસથી જઈને આવીને પછી લેવા ગયા એટલે મોડું થયું. તો ફ્રેન્ડ, એવું ના કહેતા કે બતાવવા માટે આ બોટલો ગોઠવે છે. મેં ગોઠવું જ છું કાયમ. મારું તારું નહીં કામ અહીં. બસ આવી ગયું, બોલો. ઊભો રહેતા વીરુ. ઓ આરુડી, તો પછી આપણે જમવાનું બનાવી દીધું. આજે તુવેરના લીલવા બનાવ્યા અને રોટલી. તો આ હતો આપણો નાનકડો mini vlog. Bye, like, subscribe.